ખેડૂત મિત્રો, આજે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામના એક પ્રગતિશીલ યુવા ખેડૂતે 1430માં ઘરે બેઠા કપાસનું વેચાણ કરેલું છે તેવી માહિતી અમને મળી રહી છે. ટૂંકમાં ઓલ ઓવર સમગ્ર ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ 1400થી કરીને 1500 સુધી કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી ખેડૂત મિત્રો તરફથી અમને મળી રહી છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે તે ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, અત્યારે સમગ્ર ગુજરાતમાં કપાસની આવકોમાં નોંધપાત્ર ઘટાડો થઈ રહ્યો છે. આવનારા સમયમાં કપાસની આવકોનું પ્રેશર કેવું રહે છે તે બાબત ઉપર પણ કપાસ બજાર છે તે થોડી ઘણી અસર રાખશે. આ ઉપરાંત જે વિદેશથી આવતા જે ખાદ્ય તેલો છે, જેમ કે સૂર્યમુખીનું તેલ, પામ ઓઇલ, પામ તેલ, આમાં કેવી આયાત ડ્યુટીની વધઘટ આવનારા સમયમાં કરવામાં આવશે તેની પણ કપાસ બજાર ઉપર કેવી અસરો જન્માવે છે તે આપણે જોવાનું રહેશે. આ ઉપરાંત સીસીઆઈ પણ રૂનું વેચાણ કેવા ભાવથી કરે છે અને ક્યાં સુધી સીસીઆઈ કપાસ ખરીદી ચાલુ રાખે છે તેના ઉપર પણ કપાસ બજાર છે તે આવનારા સમયમાં ધ્યાન કેન્દ્રિત કરશે તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. આ ઉપરાંત ન્યૂયોર્ક cotton વાયદો પણ આપણે જોઈ રહ્યા છીએ કે ધીમે ધીમે રિકવરી તરફ પગલાં માંડતો હોય તેવું ન્યૂયોર્ક cotton વાયદાની વધઘટને જોતાં આપણને દેખાઈ રહ્યું છે. આપણી રૂની ગાંસડીના વાયદામાં પણ થોડો ઘણો રિકવરી તરફી ટોન દેખાઈ રહ્યો છે. હવે કાલે બજાર વાયદા બજાર કેવી ખુલે છે તેના ઉપર આપણને ચોક્કસ અમારી પાસે સમય હશે તો વીડિયો તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ટૂંકમાં અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે આ વર્ષે ખેડૂતો પાસે ખાસ એટલો બધો સ્ટોક છે તે કપાસનો નથી, કારણ કે છેલ્લા 2 વર્ષથી કપાસ બજાર સાવ મંદીમાં હોવાથી કંટાળીને મોટાભાગના ખેડૂત મિત્રોએ કપાસનું વેચાણ કરી નાખેલું છે. આપણે આશા રાખી કે આવનારા સમયમાં અત્યારે એવી ચર્ચાઓ પણ જોર પકડી રહી છે કે અમેરિકામાં કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો છે તે આ વર્ષે થવાનો છે, કારણ કે ત્યાં પણ ખેડૂતો નીચા ભાવને કારણે કંટાળી ગયા છે અને આપણે ત્યાં પણ આ વર્ષે જે વાવેતરનો કાપ હતો તેનાથી અનેક ગણો ઘટાડો આ વર્ષે, એટલે કે આવનારું જે 2025નું ચોમાસું છે, આવનારા વર્ષમાં કપાસના વાવેતરમાં ભારતમાં પણ મોટો ખાસો એવો કાપ છે તે ખેડૂત મિત્રો આવશે. આ બધા જ પરિબળોની હકારાત્મક અસરો આવનારા સમયમાં કપાસની આવકોમાં એકદમ ઘટાડો થઈ જાય અને કેવી અસર કપાસિયા તેલ, કપાસિયા ખોળ, આ ઉપરાંત કપાસના વાયદા અને કપાસની હાજર બજારમાં પડે છે તેને આધારે પણ કપાસ બજાર છે તે થોડી ઘણી પોતાની રીતે કેવી રિકવરી પ્રાપ્ત કરે છે તે જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ આપણને ખ્યાલ ચોક્કસ આવતો જશે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે તમે શું કરવાના છો? ખેડૂત મિત્રો, મારે અત્યારે આ ભાવમાં કપાસ વેચવાની કોઈ પણ પ્રકારની ઉતાવળ કે આયોજન નથી. ટૂંકમાં તમારે શું કરવું તેનો નિર્ણય તમારે લેવાનો છે. તમારે તમારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે નક્કી કરો કે મારે મારો કપાસ રાખવો કે વેચી નાખવો. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે અને કપાસ બજાર આવનારા સમયમાં કઈ બાજુ જશે તે તમે જાણતા હો તો કોમેન્ટમાં તમારો અભિપ્રાય અને તમારું પોતાનું અંગત મંતવ્ય ચોક્કસ તમે ખેડૂત મિત્રો જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.